આ આનંદની થાય છે છેલ્લી, મતલબ ખારી ભાખરી. અમારી ભાખરી રેડી હોય મીડિયમ, એને થોડું નમક વધારે જોઈએ. આ એની ખારી ભાખરી. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? મજામાં? આજે અમે એક નવી રેસીપી શેર કરી છે. આજે ડુંગળી ટમેટાનું ડ્રાય શાક બનાવવાનું છે, તો એની માટેની બધી તૈયારી ચાલુ કરવાની છે. ભાખરી છે રેડી અને બનાવશું હવે ડ્રાય શાક. તો તમને બતાવું કે એમાં શું શું જોશે. પહેલાં એની માટે 4 બટેટા બાફવા મૂક્યા છે. અમારું 5 જણા માટેનું શાક બને છે. એની માટે લીધા છે આ 500 ગ્રામ ટમેટા, જેના ઝીણા પીસ કરવાના છે, અને આ 5 ડુંગળી. આ બધું એ ઝીણું સુધારવાનું છે. અને અહીંયા બટેટા બફાય છે. ડુંગળી અને ટમેટા અમે 5 જણા માટે શાક બનાવી છે, એટલે આ 500 ગ્રામ ટમેટા અને આ ડુંગળી 4 છે. લસણ મોટી કડી હોય તો 8થી 10, આ નાની છે એટલે 12થી 15 જેવી. 2 મરચાં અને આદુનો પીસ. એ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બધું છે રેડી. ને અમારા શેફ આવી ગયા છે હવે. આજના સ્પેશિયલ શેફ દિપાલી બેન Sata. કેટલા પાવડા તેલ લેવાનું?
ઓલમોસ્ટ 3.
એટલે 3.5થી 4 પાવડા જેવું તેલ લેવાનું. તેલ આવી જાય લાલ મરચાં અને તમાલપત્ર.
અને મરચાં બે પાકે ને પછી રાઈ નાખશું, પછી થવા દેવાનું થોડુંક, એને વ્યવસ્થિત થવા દેવાનું. રાઈ, તજ, લવિંગ અને જીરું.
આમાં રાઈ તો જ લવિંગ એડ કર્યું અને આ જીરું અને હવે ડુંગળી. સુગંધ સુગંધ થઈ ગયું બધું.
Public demand. હવે થોડા લાઇટ બ્રાઉન થઈ ગઈ છે ડુંગળી, સતળાઈ ગઈ છે સરસ મજાની. Now we can add ginger, garlic and chili paste.
આ મરચાં, આદુ, લસણની પેસ્ટ એડ કરી દીધી છે. અમારું આ 5 જણાનું શાક બને છે એટલે અમે એ પ્રમાણે બધી વસ્તુ લીધી છે.
શાક બનાવવામાં બિલકુલ ઉતાવળ કરવાની જરૂર નથી, એકદમ પ્રેમથી શાંતિથી શાક બનશે.
આ એની સિક્રેટ ટીપ છે એમ, ઉતાવળ નહીં કરવાની, બિલકુલ સ્લોલી સ્લોલી બનાવવાનું. તો
સ્મેલ આવે છે?
હા, એકદમ સરસ સ્મેલ આવે છે, લસણ મરચા.
આ સ્ટેજ ઉપર આપણે થોડા મસાલા કરી નાખશું.
આમાં એડ કર્યું મીઠું.
મીઠું
ખાલી
નહીં, વધારે.
વધારે, ઓકે.
ધાણા જીરું મને થોડું છૂટા હાથે વાપરવા જોઈએ. મસાલો ઓછો નાખશું કેમ કે બાને ખાવાનું છે એટલે પછી.
પછી નાખશું થોડુંક, બાનું કાઢી લઈ પછી.
હમ
અને હળદર.
હમ બરાબર. અને થોડુંક સરસ રીતે હલાવીને મસાલો પાકવા દેશું. મસાલો સેજ પાકી જાય ને પછી આપણે એમાં ટમેટા એડ કરી દેવાના.
મસાલો અમે ઓછો નાખ્યો છે કારણ કે બા મરચાં હોય એટલે બહુ તીખું ન ખાય. પછી અમે તીખું કરશું બાનું નીકળી જાય પછી. જો તમે લોકો તીખું ખાતા હોય તો પહેલેથી વધારે મસાલો નાખી શકાય. આ છે ટમેટા.
હવે એકદમ ટમેટાને સાતળવા દઈશું. ટમેટાનો ખુદનો રસો હોય એટલે પાણી બહુ એડ કરવાની જરૂર નથી. એવું હોય તો થોડુંક અમસ્તું 2 ચમચી જેવું એડ કરી શકાય, જેથી મસાલો ના બળે. બાકી જરૂર નથી. ટમેટામાં ઘણો રસો હોય, બસ એ જ આપણે એને એના રસાથી જ પકાવવાનું છે.
અમારે ડ્રાય શાક કરવું છે કારણ કે આનંદને ડ્રાય શાક ભાવે છે, એટલે આમાં બહુ પાણી એડ નથી કરતા.
નહીં થાય. જરાક અમસ્તું આપણે અડધો ગ્લાસ.
પ્યાલી અમે અડધો ગ્લાસ એટલે 2 ચમચા જેવું જ પાણી એડ કર્યું છે ખાલી.
હા,
બાકી ટમેટાનું પાણી છૂટશે હજી.
હવે આને પાકવા દેશું આમને.
મીડિયમ ફ્લેમ ઉપર રાખ્યું છે એટલે ટમેટા પાકી જાય થોડુંક.
હવે બધાને દેખાય છે કે થોડુંક ઓઇલ છૂટું પડી ગયું છે, તેલ છૂટું પડી ગયું છે ને ટમેટા એ ચડી ગયા છે. હવે આ સ્ટેજ ઉપર ગેસને ધીમો કરી નાખવાનો અને આપણે આ 2 બટેટા છે એ છોલીને રાખ્યા છે છાલ કાઢીને. હવે એને મેશ કરી નાખશું.
આ શેના માટે? ગ્રેવી થોડીક થીક થાય એટલે.
હા, ગ્રેવી થોડીક ઠીક થાય અને આ રસો એકદમ દેખાય છે ને હજી એ એમાંથી શોષાઈ જશે, ખાલી તેલનો રસો દેખાશે.
બટેટા હવે આને બરાબર મિક્સ કરી દેવાનું. હવે પાછું ગરમ થવા દેવાનું થોડી વાર,
ગરમ થવાનું થોડીક વાર, આ બટેટાને થોડોક ચાન્સ દેવાનો
મિક્સ થવાનું.
મિક્સ થવાનો.
બટેટો કેવું સારું કહેવાય, બધા યાર મિક્સ થઈ જાય.
હમ
ગુવારા રે, ચોળિયા રે, રીંગણા રે, બધા શાકમાં મિક્સ.
હમ કારખાનામાં એક પાનું હોય જેને વાંદરી પાનું કહે, એ બધાયમાં હાલે.
તો એટલે તમે બટેટાને વાંદરી ગયો છો.
એના એટલે બટેટું છે ને એક એવી વસ્તુ છે જે બધાયમાં મિક્સ થઈ શકે.
અને બધાને ભાવે ખરી પાછું.
હા, બહુ ભાવે પાછું. બટેટા સિવાયનું એક એવું શાક નથી કે જે બધાયને ભાવતું હોય.
ત્યાં તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી પાછું પાકવા દેશું.
પછી હા, પછી મોડું આપણે કાઢી અને પછી મસાલો એડ કરશું એટલે કલર એકદમ મસ્ત આવી જશે. રસોઈનો જે ઓલો ટમેટાનું પાણી હતું ને એ બળી ગયું છે, તો એ શાક થોડુંક મોડું કાઢી લઈ બમિયા છે બા માટે.
બા માટે થોડુંક શાક નીકળે છે. તમારી માટે કાઢો, તમે તીખું કંઈ ખાઓ ને.
હું નહીં ખાઉં.
હવે થોડોક લાલ મસાલો એડ કરી છે, જરાક ઓલો નાખી દો, એનાથી કલર આવે છે. રેડી છે શાક.
સુગંધ બરાબર આવે છે તો વાંધો નહીં, ભાવશે એવું લાગે છે.
સુગંધ મસ્ત આવે છે, ભાજી જેવું આમ લાગે છે. પાઉંભાજીની ભાજીની સુગંધ આવતી હોય ને એવી સુગંધ આવે છે.
The instant pav bhaji.
ફુલાવર વગર જેને ન ભાવતી હોય એના માટે.
હા, ફુલાવર જેને ન ભાવતું એના માટે ભાજી. યસ, તો આ સ્ટેજ ઉપર હવે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે પાકી ગયું છે ઓલમોસ્ટ શાક.
બા જમે છે ડુંગળી, ટમેટા, બટેટાનું ગ્રેવી વાળું શાક. કેવું બન્યું છે બા?
સરસ બન્યું છે શાક, મહેનત લેખે લાગી તારી.
ઘણા બધા દિવસે ભાખરી શાક ખાધા ને આજે આપણે.
ઘણા દિવસો ખાધા.
દીદીએ બનાવ્યું છે આજે શાક.
હા, ભાઈ એક્સપર્ટ જ છે શાક કરવામાં તો. નાના મોટા બધા.
લેડીઝ જેન્ટ્સ બધાય.
હા.
બધાએ ચાખી લીધું છે?
હા, બધાએ જમી લીધું, તમે એક જ બાકી છો.
જમી લીધું?
સૌથી પહેલાં મોઢામાં તજ આવ્યો છે. આખા ગરમ મસાલા જેને ના ભાવતા હોય એ પાવડર બી ટૂંકમાં ગરમ મસાલાનો નાખી શકે છે. આ લોંગ છે, લવિંગ. એટલે આની અંદર આખા ગરમ મસાલાથી વઘાર કર્યો છે. ટેસ્ટ આનો ખરેખર બહુ જોરદાર છે. આ શાક એવું છે કે શિયાળો, ચોમાસું, ઉનાળો તમે ત્રણેય ટાઈમ ખાઈ શકશો અને જબરજસ્ત ફ્લેવર છે. તમને એમ નહીં લાગે કે ટમેટાની ફ્લેવર આવશે કે ખટાશ જ લાગશે. આની અંદર જે મસાલા ઉમેર્યા છે ને એને લીધે એનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ હોય છે. આમ કહીને તડકાવાળો ટેસ્ટ છે, જબરજસ્ત. અને આ શાક મારું પ્રિય છે, ઘણા ટાઈમ પછી ખાઉં છું આજે. રેસીપી જો તમને સારી લાગી હોય તો બીજા લોકો સુધી શેર કરી દો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે લોકો ટમેટાનું શાક ખાવ છો અને ખાતા હોય તો તમે લોકો કેવી રીતે બનાવો છો એ જરૂરથી જણાવજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.